નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વની દિશામાં પવન ફૂંકાઈ રહ્યો છે. પવનની દિશાના કારણે હાલ ગુજરાતીઓને ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. આવામાં મિત્રો, હવામાન વિભાગે આગાહી કરી છે. ગુજરાતમાં ઉત્તરાયણના દિવસે સુસવટાભેર ઠંડા પવનોના કારણે કાતિલ ઠંડીનો અનુભવ થયો હતો. મોટાભાગના વિસ્તારોમાં પતંગ રસિયાઓએ વહેલી સવારે ઉઠીને પતંગ ચગાવવાનું ટાળ્યું હતું, ત્યારે આજે વાસી ઉત્તરાયણના દિવસે પણ સારો એવો ઠંડો પવન પણ જોવા મળ્યો છે. વાત કરીએ તો ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વની દિશામાં પવન ફૂંકાતા જોવા મળ્યા છે. પવનની દિશાના કારણે હાલ ગુજરાતવાસીઓને ઠંડીનો પણ અનુભવ થતો જોવા મળ્યો છે. ગુજરાતમાં હાલ પાંચ દિવસ લઘુત્તમ તાપમાનમાં કોઈ ઘટાડો નોંધાઈ નહીં તેવી શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ગુજરાતમાં હાલ હવામાન સૂકું રહેશે. હાલ માવઠાની કોઈ શક્યતાઓ નથી. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે આગામી પાંચ દિવસ હવામાન સૂકું રહેવાનું છે. આજથી લઘુત્તમ તાપમાનમાં ફરીથી બેથી ત્રણ ડિગ્રી ઘટવાની આગાહી આપવામાં આવી છે. ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વની દિશામાં પવન ફૂંકાઈ રહ્યો છે. એ કે દાસે મિત્રો વધુમાં જણાવ્યું છે કે અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારોમાં આકાશ સ્વચ્છ જોવા મળશે. આજે શહેરોમાં ચૌદ ડિગ્રી તાપમાન રહેશે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. હવામાન વિભાગે આપેલા આંકડા મુજબ મંગળવારે નલિયામાં છ પોઈન્ટ આઠ ડિગ્રી લઘુત્તમ તાપમાનની સાથે સૌથી ઠંડુ શહેર બન્યું છે. આ સાથે અમદાવાદમાં બાર પોઈન્ટ ત્રણ ડિગ્રી, કંડલા એરપોર્ટ નવ પોઈન્ટ એક, ડીસા નવ પોઈન્ટ બે, રાજકોટમાં નવ પોઈન્ટ નવ, ગાંધીનગરમાં અગિયાર, વડોદરામાં બાર પોઈન્ટ આઠ, અમરેલીમાં બાર પોઈન્ટ પાંચ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત Paresh Goswami એ આગાહી કરી છે. તેમની આગાહી જોઈએ તો ઘણા ખેડૂત ભાઈઓ વીસ જાન્યુઆરી પછી વાવેતર કરતા હોવાનું જણાવે છે, પરંતુ આ વખતે વીસ જાન્યુઆરી પછી પણ ઠંડીનું પ્રમાણ રહેવાનું છે. જો કે હજુ પણ એક માવઠાની શક્યતાઓ દેખાઈ રહી છે તેવું મિત્રો હવામાન જાણકાર એવા હવામાન નિષ્ણાત Paresh Goswami એ જણાવ્યું છે. તે પછી પણ ઠંડી પડવાની છે. કદાચ અઢારથી ત્રેવીસ જાન્યુઆરી વચ્ચે એક માવઠું પણ થઈ શકે છે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. આ માવઠા પછી પણ ઠંડીનો દોર ચાલુ રહેશે. જાન્યુઆરી મહિનામાં તો સંપૂર્ણપણે ઠંડી જોવા મળશે. ફેબ્રુઆરી મહિનામાં પણ ગયા વર્ષની સરખામણીએ ઠંડી જોવા મળે તેવી શક્યતાઓ હવામાન નિષ્ણાત Paresh Goswami એ વ્યક્ત કરી છે.